Maruti Suzuki Alto LXI car જોઈ રહ્યા છો. માત્ર 1,20,000ની કિંમતમાં આ કાર વેચવાની છે. GJ 10 passing છે, પ્યોર પેટ્રોલ એન્જિન કાર છે અને કાર ચેરી કલર જોવા મળશે. ટીપટોપ કન્ડિશન, કાટસડો ક્યાંય પણ કારમાં જોવા નહીં મળે, કંપની કન્ડિશન જોવા મળશે. કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં જ મળી જશે. વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો, કાર ગણતરીના દિવસોમાં વેચાઈ જશે. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટ્ટીમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. વાત કરીએ આપણે અલ્ટો કારની મોડલની, 2009નું મોડલ છે, 12મો મહિનો, ટુ ઓનરમાં કાર છે. ચેરી કલર જોવા મળશે કાર અને કારનું પેટ્રોલ એન્જિન 100% વર્ક કરે છે. કાચડો ક્યાંય જોવા નહીં મળે. નો એક્સિડન્ટ કાર છે અને કારમાં ઇન્સ્યોરન્સ રનિંગ જોવા મળશે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે તેવું માલિકનું કહેવું છે. સારા ટાયર જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. માલિકનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ અને ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ કાર લઈ શકો છો. કારમાં લેધર સીટ કવર વગેરે કમ્પ્લીટ જોવા મળશે. તો વાત કરીએ કારના માલિકની. માલિકનું નામ શબ્બીરભાઈ છે. શબ્બીરભાઈએ કારની કિંમત માત્ર 1,20,000 રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. શબ્બીરભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 92740 53335. શબ્બીરભાઈનો મોબાઈલ નંબર છે, સ્ક્રીન ઉપર આપેલો જ છે. માત્ર 1,20,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે અને આ અલ્ટો કાર તમને જોવા મળશે, પ્રોપર.જામનગર સિટી જોવા મળશે. નામ શબ્બીરભાઈ. શબ્બીરભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો આ વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ શબ્બીરભાઈનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે શબ્બીરભાઈનો કોન્ટેક કરી લેવો. જય વછરાજ.